તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાહેબ, આપણે દુનિયાની અંદર ઘણા બધાના લગ્ન જોયા છે, અલગ અલગ ગાડીઓ જોઈ છે, અલગ અલગ હેલિકોપ્ટરો જોયા છે. પણ શું મારા ભાઈઓ તમને ખબર છે કે આપણા માયાભાઈ આહિરના દીકરા એવા જયરાજભાઈ આહિરના લગ્ન થયા? અને સાહેબ, એમાં જુઓ તો ખરી, એ નવી પહેલા જમાનાની જે શરણાઈઓ હતી એ શરણાઈઓ લઈ અને આપણે જે પહેલા જમાનામાં વિવાહ કરતા ને ભાઈ, જે પહેલા જમાનાના રીતિ રિવાજ હતા અને પહેલા જમ- જમાનામાં જે ગાવાવાળા લાવતા અને મિત્રો જે આપણે જે પહેલાં જોયું ને એ સેમ ટુ સેમ લગ્ન કર્યા છે ભાઈ. ખરેખર આ વીડિયો જોઈને ભાઈ તમને એવું જ લાગશે કે ખરેખર આપણું બાળપણ યાદ આવી ગયું, ક્યાં પહેલાં એ જૂની ગાડીઓ અને સાહેબ એવી રીતે જ આ લગ્ન કર્યા છે. અને તમને સાહેબ આગળ આખો વીડિયો બતાવવાનો છું. ખાલી આ વિડીયોમાં મિત્રો એટલું કહું તમને કે બાઉન્સરો રાખ્યા છે. બાઉન્સર કેમ રાખ્યા છે તમને ખબર છે કે માયાભાઈ આહિર છે, એ કલાકાર છે મિત્રો સંગીતના, એટલે જે લોકો છે ઉમટા ઉમટી ઉમટીને મિત્રો માથે ન પડી જાય એના માટે બાઉન્સર રાખ્યા હતા. બાકી સાહેબ જે લગ્ન કર્યા છે ને એ જે આપણા પહેલાંના રીતિ રિવાજ છે એ પ્રમાણે જ લગ્ન કર્યા છે. અને ખરેખર સાહેબ એક પછી એક કલાકારો બધાયને સાહેબ ભાવભર્યું આમંત્રણ આપ્યું છે અને બધાય કલાકારો છે એ ભાવભર્યા આમંત્રણ પધાર્યા પણ છે, બધાએ હાજરી પણ આપી છે. પણ અત્યારે સાહેબ તમને એક વીડિયો બતાવવાનું છું. ખરેખર વીડિયો જોઈને તમારું દિલ ખુશ થઈ જશે કે સાહેબ ખરેખર લગ્ન તો માયાભાઈ આહિરના દીકરાના થયા છે. હાલો હવે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વીડિયો તમને પસંદ આવે તો મારા વાલા ભાઈઓ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બીજા લોકો પણ આ વીડિયો જોઈ શકે અને ખરેખર એમને પણ એવું લાગે કે ના ભાઈ ખરેખર અ, વાત તો સાચી છે. હવે સૌથી પહેલાં સાહેબ તમને આ વીડિયો બતાવું છું, બહુ એટલે બહુ જાજો વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં સાહેબ તમે વીડિયો જોઈ લો ને પછી કોમેન્ટ કરજો ભાઈ કે ખરેખર આવા લગ્ન તમે જોયા છે કોઈ દી. ચાલો હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વીડિયો જોઈ લો.